વલસાડના દરિયાના મોજામાં કરંટને લઈ માછીમારની બોટ પ્રોટેક્શન વોલ સાથે અથડાતા તૂટી ગઈ. હિંગળાજ ગામે દરિયામાં લંગારેલી બોટમાં મૂકવામાં આવેલ માલ સામાનને પણ ભારે નુકસાન. વલસાડ જિલ્લાનો દરિયો બન્યો તોફાની. દરિયાના મોજામાં કરંટના કારણે ઊંચા મોજા ઉછળતા વલસાડમાં એક માછીમારની બોટ પ્રોટેક્શન વોલ સાથે અથડાતા બોટમાં ભારે નુકસાન થયું હતું. વલસાડ જિલ્લામાં છેલ્લા 2 દિવસથી દરિયો તોફાની બન્યો છે, જેને લઈ વલસાડના મોજામાં કરંટ જોવા મળી રહ્યો છે. ત્યારે દરિયો તોફાની બનતા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. ત્યારે ભડેલી જગાલાલા હિંગળાજ ગામ ખાતે દરિયામાં લંગારેલી ભૂપેન્દ્રભાઈ ટંડેલની બોટ ઊંચા મોજાને કારણે પ્રોટેક્શન વોલ સાથે અથડાતા બોટમાં ભારે નુકસાન થવા પામ્યું છે. ભૂપેન્દ્રભાઈ ટંડેલની બોટ પ્રોટેક્શન વોલ સાથે અથડાતા તૂટી જવા પામી હતી, જેને લઈ બોટમાં મોટું નુકસાન થયું છે. બોટ દરિયામાં હોવાને કારણે બોટમાં મૂકવામાં આવેલ માલ સામાનને પણ નુકસાન થયું હતું. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.